જય શ્રી રામ, નમો નારાયણ. સૂર્યગ્રહણ વિશે જણાવી રહ્યો છું કે 2024નું છેલ્લું સૂર્યગ્રહણ ઘણી બધી રાશિઓને માલામાલ કરશે, તિજોરી રૂપિયાથી છલકાશે. આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ તારીખ 2 ઓક્ટોબર 2024ના રોજ થશે, જે પિતૃપક્ષનો છેલ્લો દિવસ એટલે કે સર્વપિતૃ અમાવાસ્યાના દિવસે થશે. અમાવાસ્યાના દિવસે થનારા આ સૂર્યગ્રહણની કુલ અવધિ 6 કલાક અને 4 મિનિટ છે. જોકે આ ગ્રહણની મોટા ભાગની રાશિઓ પર નકારાત્મક અસર પડશે, પરંતુ ઘણી રાશિઓ એવી છે એ લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તો હું તમને જે ભાગ્યશાળી રાશિ છે એ લોકોનું ભાગ્ય કેવી રીતનું ઉજ્જવળ થશે એ જણાવી રહ્યો છું અને એમના જીવનમાં કેવા સકારાત્મક પરિવર્તનની શક્યતાઓ છે એ પણ જણાવી રહ્યો. હિન્દુ ધર્મમાં ગ્રહણનું બહુ જ વિશેષ મહત્ત્વ છે. આ એક ખગોળીય ઘટના છે, પરંતુ તેનું ધાર્મિક મહત્ત્વ પણ ખૂબ જ છે. વર્ષનું પહેલું સૂર્યગ્રહણ એપ્રિલ મહિનામાં થયું હતું. બીજું સૂર્યગ્રહણ ઓક્ટોબર મહિનામાં થવાનું છે. જ્યોતિષીય દ્રષ્ટિકોણથી વાત કરીએ તો સૂર્યગ્રહણ દરમિયાન ઘણા ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં પણ ઘણો ફેરફાર થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે રાહુ કે કેતુ કોઈપણ રાશિમાં સૂર્ય સાથે આવે છે ત્યારે ગ્રહણ યોગ બને છે. વર્ષનું જે આ છેલ્લું સૂર્યગ્રહણ થઈ રહ્યું છે તે ભારતમાં નહીં દેખાય, પરંતુ દેશ અને દુનિયામાં તેની અસરો જોવા મળશે. તો હું તમને જણાવી રહ્યો છું કે કઈ રાશિ માટે સૂર્યગ્રહણ ફાયદાકારક રહેશે. છેલ્લા સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર 2 ઓક્ટોબર રાત્રે 9:13 શરૂ થશે અને 3:17 વાગે સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ સર્વપિતૃ અમાવાસ્યાના દિવસે થઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સૂર્યગ્રહણ કન્યા રાશિ અને હસ્ત નક્ષત્રમાં થશે. આ સાથે આ દિવસે સૂર્યની સાથે ચંદ્ર, બુધ અને કેતુ પણ સ્થિત છે. આ સિવાય દેવગુરુ ગુરુની પૂર્ણ દ્રષ્ટિ રહેશે અને ગ્રહોનો સેનાપતિ જે મંગળ અને શુક્ર સૂર્યથી બીજા ભાવમાં હાજર રહેશે અને છઠ્ઠા ભાવમાં વક્રી શનિ હાજર રહેશે. આ રાશિના જાતકોને બીજા સૂર્યગ્રહણ પર વિશેષ લાભ મળશે.
પહેલી છે મિથુન રાશિ. આ રાશિના લોકો માટે વર્ષનું બીજું સૂર્યગ્રહણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. સૂર્યની સાથે કેતુ ગ્રહ પણ કન્યા રાશિમાં છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. મિત્રો સાથે તમારો સમય સારો પસાર થશે. આ સાથે તમે કેટલાક નવા મિત્રોને પણ મળી શકો છો. કેરિયરના ક્ષેત્રમાં તમે ઉર્જાવાન રહેશો. આ સાથે તમારા કામમાં સુધારો થશે, જેના કારણે ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી ખુશ થઈ શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને પણ ઘણો ફાયદો થવાની સંભાવના રહેલી છે. ભૌતિક સુખોની પ્રાપ્તિ થશે. લાંબા સમયથી ચાલી રહેલા વિવાદોનો અંત આવી શકે છે. આ સાથે તમે તમારા પરિવાર સાથે સારો એવો સમય પસાર કરી શકશો. તમને તમારા પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેથી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ રહી શકશો. સમાજમાં માન સન્માન પણ વધશે. તમને આધ્યાત્મિકતા પ્રત્યે વધુ રસ રહેશે. કામ પર પણ તમારો સમય સારો રહેશે. જીવનમાં કંઈક નવું થઈ શકે છે. આવી પરિસ્થિતિમાં ઘણા સારા બદલાવ જોવા મળી શકે છે. વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકો માટે પણ સૂર્યગ્રહણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. સૂર્યગ્રહણ તમારા માટે અનુકૂળ સાબિત થઈ સરકારી નોકરી કરતા લોકોના વરિષ્ઠ અધિકારીઓ સાથે સારા સંબંધો રહેશે. ભવિષ્યમાં તેમને આનો લાભ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ ફરી એકવાર શરૂ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જેનાથી ઘણી આવક વધશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે તમારા ભવિષ્ય માટે બચત કરવામાં પણ સફળ થઈ શકો છો. શારીરિક અને માનસિક તણાવમાંથી તમને ખૂબ જ રાહત મળશે. બીજી છે વૃષભ રાશિ. તમારા સ્વભાવ અને માનસિક સ્થિતિમાં ઘણું પરિવર્તન આવશે. નેતૃત્વ ક્ષમતા વધશે. આવકના નવા દ્વાર ખુલી રહ્યા છે. તેમના યોગ્ય ઉપયોગથી નાણાકીય સ્થિતિ મજબૂત થઈ શકશે. ઓફિસમાં તમારી મહેનત ફળ આપશે. તમારા કામની પ્રશંસા થશે. વેપારમાં નવી તકો મળી રહી છે.
વેપારના વિસ્તરણ માટે અનુકૂળ સમય છે. વિદ્યાર્થી મિત્રોને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે. નવા પ્રોજેક્ટ શરૂ થઈ શકે છે. જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા રહેશે. બીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના લોકો વધુ આત્મવિશ્વાસ અને ઉર્જાવાન અનુભવશે. સર્જનાત્મકતા વધશે. ઉદ્યોગોમાં લાભ થશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળી શકે છે. પારિવારિક જીવન સુખદ રહેશે. તમને તમારા માતા પિતા તરફથી ખૂબ જ આશીર્વાદ મળશે. વિવાહિત જીવનમાં સાહસ અને રોમાંચ વધશે. સ્વાસ્થ્ય સારું રહેશે. રોગોથી રાહત મળવાની સંભાવના રહેલી છે. બીજી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોમાં નવી આશા અને ઉત્સાહ જોવા મળશે. નોકરી કરતા લોકો માટે નોકરીમાં પ્રમોશનની તકો વધેલી છે. વેપારમાં નવી તકો મળશે. સોશિયલ મીડિયા માર્કેટિંગ બિઝનેસને વિસ્તૃત કરી શકે છે. મિત્રો તરફથી સહયોગ મળશે. આવકના નવા દ્વાર ખુલી રહ્યા છે. ઉદ્યોગમાં લાભ થશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે અને ધાર્મિક યાત્રા થવાની સંભાવના રહેલી છે. બીજું કે આ ગ્રહણનો વેધ આપણે ભારતમાં લાગવાનો નથી કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, જેથી કરી કોઈએ આનો વેધ પાળવાની જરૂર નથી. પરંતુ સૂર્યગ્રહણ બીજા દેશોમાં દેખાવાનું છે, જેથી કરી કોઈએ બીજી કોઈ રીતે ડરવાની જરૂર નથી. સૂર્યગ્રહણની અસર દેશ અને દુનિયામાં ભૂકંપ, હોનારત અને છત્રભંગના યોગ બનાવી રહી છે. જય શ્રી રામ. નમો નારાયણ.